ભાવનગરથી માત્ર વીસ કિલોમીટર દૂર આવેલા ભાલ પંથકના નવ જેટલા ગામોમાં નદીના પાણી ફરી વળતા ખેતરોમાં ઉભો પાક વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ચોમાસાના અંતિમ ચરણમાં વરસાદી માહોલ છવાતા જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો હતો, જેમાં ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદ થતા ભાલ પંથકમાં પાણી ફરી વળ્યા હતા. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા નહીં થતા ખેડૂતોને ભારે મુશ્કેલી સહન કરવી પડી રહી છે. સતત પાણી ભરાઈ રહેવાના કારણે પાક બળી જવાની ખેડૂતોને ભીતિ છે. અનેક ખેતરોમાં કેડ સમૂહ પાણી ભરાઈ જતા ખેતરોમાં ઊભા પાક, જેમાં તલ, કપાસ, જુવાર સહિતના પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સાત વર્ષથી ચાલી આવે છે, જેનો કોઈ ઉકેલ હજુ તંત્ર દ્વારા લાવવામાં નથી આવ્યો. હવે ખેડૂતો તેનો કાયમી ઉકેલ ઝંખી રહ્યા છે.
આમાં નવક નદીઓ છે અને વીસેક ગામો આવી ગયેલા છે આમાં, અને પાણીનો નિકાલ નથી. અને એથી છતાં આગરોના પાળા બંધાઈ ગયા, જીઆઈડીસીના રોડ બંધાઈ ગયા, એના કારણે પાણીનો રૂકાવટ થાય છે અને આ બધું પાણી ભરાઈ રહે છે અને આ પાક એટલે નિષ્ફળ જાય છે.
તો અમે એટલા કંટાળી ગયા છે એના કારણે કે અગરના પાડા મોટા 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 મારી દીધા છે, પાણીનો નિકાલ કોઈ થતો નથી. દર વર્ષે વિરોધ હોય છે અમારો, પણ અમારું તંત્ર કોઈ સાંભળતું નથી. અને અગરના પાડા વેણવા કુદરતી જે વેણ છે એમાં આડા મૂકી દીધા છે. અમારા જે છોકરાના મોઢામાંથી શણ કાઢીને અને અમે ખેતરમાં વાવીએ છીએ અને અમારે દર વર્ષે અમારે આશાનું કિરણ હોય એ અમારું ક્ષીણાઈ જાય છે.